મોરબીમાં ‘એક પેડ મા કે નામ’ સૂત્ર સાથે જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવ બે હજાર ચોવીસની કરાઈ ઉજવણી. મોરબીમાં ‘એક પેડ મા કે નામ’ સૂત્ર સાથે જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી પંચમુખી હનુમાનજી, વેજીટેબલ રોડ, રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહજી ઝાલાના અધ્યક્ષ સ્થાને થઈ હતી. ત્યારે વર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખીને વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા માટે સાંસદ અને ધારાસભ્યએ લોકોને અપીલ કરી હતી. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહજી ઝાલાએ જણાવ્યું કે વૃક્ષ વાવીને પર્યાવરણ બચાવવાના સરકારના અભિયાનમાં સહભાગી બનીએ. પર્યાવરણના જતન માટે વન સંપદાના સંરક્ષણ અને વન વિસ્તાર વધારવાના દર વર્ષે વન મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. કાર્બન ડાયોક્સાઇડ અને પોલ્યુશન ઘટાડવા વૃક્ષોનું જતન કરવું જોઈએ. વૃક્ષો માનવીને છાંયડો, ઓક્સિજન, ફળ, દવાઓ સહિતની જરૂરિયાતો સંતોષે છે. જેટલા વૃક્ષો વાવીએ તેને સારી રીતે ઉછેરવાની જવાબદારી પણ આપણી છે. વૃક્ષો એ એવી મૂડી છે જે બાળકોની મોટી ઉંમરે એફડી તરીકે કામ લાગશે. સરકાર સાથે સંકળાયેલી સંસ્થાઓ સારી કામગીરી કરી રહી છે. મોરબી જિલ્લામાં તાલુકા દીઠ એક પોઈન્ટ પચીસ લાખ રોપાનું વાવેતર કરવામાં આવી રહ્યું છે તે પ્રશંસનીય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રિન્યુએબલ એનર્જી તરફ દેશને લઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ આ દિશામાં જોડાઈ દેશને સશક્ત બનાવવામાં સહભાગી બનવાનું છે તેમ જણાવ્યું હતું.
માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પણ આ વખતે એક પેડ મા કે નામનો જે બહુ સારો મેસેજ જે મૂક્યો છે, એને એના માધ્યમથી એકસો ચાલીસ કરોડ ઝાડ આખા દેશના અંદર વાવવાનો જે લક્ષ્ય ઉપાડ્યો છે, એમાં વન વિભાગ અગ્રેસર રહ્યું છે અને આપણા ગુજરાતના અંદર પણ ટાર્ગેટ સેટ કરવામાં આવ્યા છે. એ પ્રમાણે મોરબી જિલ્લાના અંદર અને તમામ તાલુકાઓમાં સ્થાનિક જે સંસ્થાઓ છે, વ્યક્તિઓ છે, પંચાયતો છે, એ બધાને ભેગા રાખી અને જે છેલ્લા બે ત્રણ મહિનાના અંદર વૃક્ષારોપણનો જે કાર્યક્રમ કર્યો છે, એને આગળ વધારવાનો હેતુ સાથે આજનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.